ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ જલારામ મંદિરમાં પર્યાવરણની જાગૃતિની સાથે અનોખી થીમ ઉપર કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
બકુલ ઠક્કર, જલારામ સેવા મંડળ ટ્રસ્ટમાં સેવા આપું છું. બાલાજી રોડ બુંદેલાવાડ ખાતે જલારામ મંદિરમાં વર્ષોથી, આજે લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી આ મંદિર બન્યું ત્યારથી કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવાતો રહ્યો છે અને દર વર્ષે ધામધૂમથી ઉજવવામાં આવે છે. જેવું આ વખતે ગોકુલ જેવું જ રમણીય વાતાવરણ, જંગલ થીમ બનાવવામાં આવી છે અને આખું વાતાવરણ કૃષ્ણમય બન્યું છે અને ભક્તોની ભીડ ઘણી જ જોવા મળે છે.
કેટલી ઉજવણી જોવા મળે છે લોકોમાં જે અહીંયા આવે છે લોકોમાં, અને કેવા પ્રકારના તમે એમના સાથે એમના માટે વ્યવસ્થા કરો છો?
અમે ભક્તો માટે થઈને પારણું ઝુલાવવાના કાર્યક્રમ આજે અને આવતીકાલે પણ રાખશું દર્શનાર્થે, અને એ પ્રસાદમાં અમે બધાનું વિતરણ કરશું અને ઘણી સંખ્યામાં ભીડ અહીં ભક્તોની જોવા મળે છે.
હિતેશભાઈ વડેરા, ટ્રસ્ટી, શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ. અમે વર્ષોથી ગોકુળ અષ્ટમીની ઉજવણી કરી રહ્યા છે અને ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરી રહ્યા છે. દર વર્ષે અલગ અલગ થીમ ઉપર અમે આ આયોજન કરી રહ્યા છીએ. સુરતની જે લાગણી ધાર્મિક જનતા છે એમને સારી રીતે દર્શનનો લાભ મળે એ રીતની વ્યવસ્થા પણ કરીએ છીએ. આ વખતે જે અમે થીમ રાખી છે ગ્રીનરી, હરિયાળીની થીમ રાખી છે કે આજે વૃક્ષોની ખૂબ જ જરૂર છે. વૃક્ષ કુદરતી રીતે આપણને બધી જ રીતે સાથ સહકાર આપે છે, સપોર્ટ કરે છે. તો દરેક ધાર્મિક, સુરતની ધાર્મિક જનતાને અમે આ મંદિર દ્વારા, આ થીમ દ્વારા એક મેસેજ આપવા માંગીએ છીએ કે વૃક્ષ બચાવો, વૃક્ષ વાવો. એ ગ્રીનરીથી શારીરિક અને બધી રીતે તંદુરસ્તી રીતે બધી જ રીતે આપણને લાભ થાય છે. તો એક સારો મેસેજ અમે સુરતની ધાર્મિક જનતાને આપવા માંગીએ છીએ કે વૃક્ષોનું રક્ષણ કરો.